કોળી સમાજ પ્રગતિ મંડળ તરફથી અનેક પ્રકાર કાર્યક્રમો થાય છે. તેજસ્વી તારલાઓનું સન્માન, સમૂહ લગ્ન વગેરે. હાલ આજરોજ A4 સાઇઝની નોટબુકનું વિતરણ રાહત દરે વિદ્યાર્થીઓ માટે કરવામાં આવ્યું છે, જેમાં કોળી સમાજના વિદ્યાર્થીને વધારે નોટબુક મળે અને બીજી કોઈ અન્ય જાતિને એક ડઝન નોટબુક મળે છે, જેની વિગત શ્રી શશીભાઈ પટેલ, ઉપપ્રમુખ શ્રીએ વિગતવાર માહિતી આપી હતી.
હું કોળી સમાજ ઉપપ્રમુખ શશિકાંત પટેલ. અમારા ભરતભાઈ કે પટેલ છેલ્લા 15 વર્ષથી આ કોળી સમાજના પ્રમુખ છે. એમના નેજા હેઠળ કોળી સમાજ દ્વારા છેલ્લા 15 વર્ષથી અમે રાહત દરે નોટબુક વિતરણનો કાર્યક્રમ કરીએ છીએ. એ અંતર્ગત આજરોજ રાહત દરે નોટબુક વિતરણ કરવામાં આવી. એમાં 15,000 નોટબુક અમે રાહત દરે આપીશું. આવતીકાલે પણ નોટબુક વિતરણ કરવામાં આવશે. જે એમઆરપી હોય છે એના કરતાં ઘણા પણ ઓછા દરે અમે આ નોટબુક વિતરણ કરીએ છીએ અને 15 વર્ષથી આ કાર્યક્રમ ખૂબ જ સારી રીતે થઈ રહ્યો છે.
મારું નામ નીલમ યોગેશ કુમાર પટેલ છે. મારી દીકરી 11 કોમર્સમાં આવી છે. અહીંયાથી બુક લીધી તો મને 2500માં પડી, જ્યારે હું બજારથી લાવું તો એ જ બુક મને 4200ની પડે. મને 1700 રૂપિયાનો ફાયદો અહીંયાથી થયો છે.